તો સુરતમાં વધુ એક સરકારી અનાજ કૌભાંડ. ભાજપના કોર્પોરેટરે અનાજ કૌભાંડનો પર્દાફાશ કર્યો. ગરીબોને પૂરતું અનાજ ન આપતા હોવાનો આરોપ લગાવ્યો છે. ઉધના ઝોન વિસ્તારમાં અનાજ વિક્રેતા પર આરોપ લગાવ્યો છે. 25 કિલો અનાજના બદલે 15 કિલો આપતા હોવાનો આરોપ લગાવ્યો છે. કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠીએ અનાજ કૌભાંડ અંગે મુખ્યમંત્રી અને પીએમને રજૂઆત પણ કરી છે અને આ સાથે જ સુરત જિલ્લા કલેક્ટર અને પુરવઠા વિભાગને પણ રજૂઆત કરાઈ છે. તો રજૂઆત ત્યારે સરકારી અનાજ લેવા આવતા લાભાર્થીઓ પણ કહી રહ્યા છે કે અનાજ ઓછું આપવામાં આવે છે અને ચીમકી પણ આપવામાં આવે છે. જેટલું અનાજ મળે છે એટલામાં જ ખુશ રહેવા મજબૂર બન્યા છે લાભાર્થીઓ અને હવે તેઓ રોષ પણ ઠાલવી રહ્યા છે.
सीधी सी बात है यार, परवाने की बात करो।
हाथ जोड़ता हूँ।
हेलो कार सब जानते हैं राकेश मौर्य को, मुझे कोई फर्क नहीं पड़ता।
भाई, कोई बात नहीं मेरे भाई।
परफेक्ट मिलता है ना?
परफेक्ट मिले नहीं मिले वो बात नहीं।
नहीं, ऐसा क्यों बोलते परफेक्ट नहीं? आप
35 किलो है तो 17 किलो लो, 15 किलो लो, लेके चले जाओ। नहीं लेना है तो ले जाओ यहाँ से, दूसरे दुकान पे जाओ।
कितने नाम है?
और 7 नाम है सर।
तो एक यूनिट पे कितना मिलता है आपको पता है?
एक यूनिट पे 5 किलो मिलता है। झिकझिक करता हूँ तो हटा देते हैं, नहीं देते हैं, बोलते हैं जाओ अपना।
क्या करते हैं आप?
पावर लूम चलाते हैं सर।
15 किलो. હું છે ભાઈ? 5 કિલો હું છે?
ચોખા.
ચોખા.
7 જણામાં 5 જ કિલો ચોખા આપ્યા અને ઘઉં કેટલા આપ્યા 7 જણામાં? 12 જ કિલો. એટલે કુલ કેટલા થયા? 17 કિલો, 16 કિલો. तो आप बोले नहीं उसको 16 क्यों दिए भाई?
बोला उतना नहीं आता है,
उतना ही आता है।
लेकिन बहुत पूछे थे, लेकिन कुछ कहा भाई आप जाओ ऑफिस में बोलो, बस इतना ही आता है तुम्हारा, ऐसा वैसा इतना ही आता है।
तो आप कोई बात नहीं। पेन
1 2 3 4 5 नाम है।
अच्छा,
कितना दिया है?
13 किलो।
13 किलो दिया।
कितना दिया?
8 किलो।
8 किलो क्या दिया?
गेहूँ।
खाली गेहूँ दिया, चावल नहीं दिया।
8 किलो मतलब 15 किलो में सीधा आपको 8 किलो मिलता है, आधा राशन मिलता है।
आधा।
तो अभी आप कभी आप सवाल नहीं पूछते दुकान वाले से?
तो वो चावल और गेहूँ देते हैं ना, तो मैं तो खाली बोला खाली गेहूँ दे दो।
ગરીબી રેખા હેઠળ જીવતા લોકો, શ્રમજીવી પરિવારોને સરકાર દ્વારા અનાજ આપવામાં આવે છે. અનાજનો જથ્થો ઓછો આપવાની બુમરાળ જોવા મળી છે. દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે પાંડેસરા બમરોલી વિસ્તારની અંદર જે આ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગ્રાહક ભંડાર દ્વારા જે અનાજ આપવામાં આવે છે રેશન કાર્ડ ઉપર, એ રેશન કાર્ડ પર અનાજનો જથ્થો ઓછો આપવાની એક બુમરાંગ સાંભળવા મળી છે.
7 જ કિલો મળે.
7 કિલો અનાજ મિલ રહા है.
ઓર બીજા પણ એક લાભાર્થી, તેની સાથે વાત કરીશું.
થંબ લગાવ્યો છે
જી બેન, તમારું નામ, કેટલું અનાજ મળવું જોઈતું હતું અને કેટલું મળે છે અને દુકાનદાર
જનરેટ થવા જોઈએ, એ કૂપન પણ નથી આપતો.
5 किलो मिलता
કોઈ
શું કહે છે?
है, 5 किलो मिलता है ना।
દુકાને કૂપન નથી, કોઈ કૂપનને પ્રિન્ટર નથી, કોઈ દુકાને માલિક નથી, બધા 80% ભાડે છે, બધા ઠગી છે, કારણ કે
ये सरकार क्या बोलता है, एक जन को 5 किलो मिलेगा, मिलेगा ना। मैं वो कहीं कम देता है। हाँ, वो लेने जाता है तो सीधा बोलता है ऊपर से आया नहीं, मालिक आता ही नहीं।
बोलता मालिक को नहीं देखे हैं, वो दुकानदार जो बैठता है वही राशन देता है, मालिक को हम देखे नहीं
ઝોનલ એ પણ મેં જોયું છે કે જે અનાજ બચી જાય છે એ દુકાનદાર અને
मालिक आता ही नहीं।
हैं।
રામાનગરના આ લોકો ઉપલેજ કરે છે અને બહારથી લઈને 25 રૂપિયા કિલો ઘઉં, ચોખા બધું વેચે છે,
रामा रेड्डी, क्या नाम है उसका, नहीं दिनेश रेड्डी नाम है।
वो क्या बोल रहा है?
જે સસ્તા હોય છે. અને મોદી સાહેબ તો ભ્રષ્ટાચાર
कुछ धमकी दे रहा है, ऐसा भी सुन रहे हैं।
बोलता है जहाँ जाना आपको जा सकती हैं, हमारा जितना देना है मैं उतना ही दूंगा, अगर बोलो तो राशन बंद हो जाएगा, लेकिन राशन आपको ज़्यादा नहीं मिलेगा।
નાબૂદ કરવા માંગે છે. મોદી સાહેબ તો લોકોને 5 કિલો અનાજ લિમિટ ફ્રીમાં આપે છે, પણ એ અનાજ આ લોકો ખાઈ જાય છે.
શું કહેશો તમે?
चावल भी देते हैं ना। राशन कार्ड बंद करने का धमकी देता है।
धमकी देते हैं। मेरा नाम हर्षा अशोक पांडे है और मेरा 4 लोग का नाम है और उसमें हमको 20 किलो मिलना चाहिए।
પુરવઠા અધિકારી પાસે ગયો તો પાછો હું ગયો હતો, ઝોનલ પાસે ગયો હતો.
25 किलो का मैसेज मोबाइल में आता है, जिसमें से हमें खाली 12 किलो राशन मिलता है। और दाल चना ये सब तो कभी कभार साल में 1-2 बार आता है, तो उसका भी पूरा कीमत हमसे लिया जाता है।
જે અનાજ હોય છે એ અનાજ મળતું નથી, પણ એની મુહિમ અહીંના જે પૂર્વ કોર્પોરેટર શૈલેન્દ્ર ત્રિપાઠીએ ઉપાડી છે. શૈલેન્દ્ર ત્રિપાઠી સાથે વાત કરીશું. જે શું સર્વે થયો છે, કેટલું અનાજ ઓછું મળે છે, કયા દુકાનદારો અનાજની ગોલમાલી કરે છે, તમે જે સર્વે કર્યો એમાં શું કહેશો?
સર્વેમાં તો એમાં 15થી 16 દુકાન તો મેં ખાસ માર્ક કર્યું છે, જે મેં લેટર લખ્યા છે એમાં માર્ક કર્યું છે, ટીક માર્ક કર્યું છે કે આ લોકો ઘપલાગીરી કરે છે. પણ ખરેખરમાં ઉધના ઝોનની અંદર સુરતમાં તો બધા જ ઘપલાગીરી કરે છે, પણ જે મેં સર્વે કર્યું છે એમાં 60 દુકાનો છે ઉધના ઝોનમાં, એ તમામ લોકો 90% પરવાનેદાર બેસતા નથી, દાદાગીરી કરે. અરે મારા જેવા પર દાદાગીરી કે હું પોલીસને બોલાવ, રાજકારણીને બોલાવ, આપણે કોઈથી સારું કામ લઈને નીકળેલા છે. ભગવત કાર્ય કે લોકોના પેટના લાત લાગેલો છે એટલે મેં નીકળેલો છું, મારા માટે નહીં, ગરીબ પ્રજા માટે. નરેન્દ્ર મોદીજીએ જે કીધું છે કે ભ્રષ્ટાચાર મુક્ત અને મેં ફ્રીમાં રાશન આપ્યું છું, એ લોકોના હક અપાવવા માટે મેં મેદાનમાં ઉતર્યો છું.
આ તો ભાજપના કોર્પોરેટરે પર્દાફાશ કર્યો છે જે સરકારી અનાજનો ગોલમાલનો, અને ખાસ કરીને જે કોર્પોરેટર છે એણે સીએમ, પીએમઓ અને ગૃહ મંત્રાલયને પુરવઠા અને નાગરિક સચિવ સુધીની ફરિયાદો કરવામાં આવી છે. હવે જોવું રહ્યું છે કે આ ફરિયાદને ધ્યાનમાં લઈને આ સરકાર કેવા કે કઈ રીતના નક્કર પગલાં ભરે છે કે શું કરે છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કેતન પટેલ, news18 Gujarati, Surat.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
એ વખતે જ વલસાડના ધમડાચીથી પીરુફળિયા વિસ્તારમાં પણ વરસાદી વાતાવરણ છવાયું હતું. તેમ છતાં સૌના આશ્ચર્ય વચ્ચે વરસાદમાં પણ રોડ બનાવવાનું કામ ચાલુ રહ્યું. ચાલુ વરસાદમાં રોડ બનાવાતા હોય એવા આ દ્રશ્યો તંત્રની બેદરકારીની ચાડી ખાઈ રહ્યા છે. આ દ્રશ્યો જોઈને સ્થાનિકોમાં પણ તંત્ર માટે નારાજગી વ્યાપી છે.
જોડે વાત કરી
જેતપુરના ધોરાજી રોડ પર આવેલા હેલીપેડ ગ્રાઉન્ડ રાતોરાત ખોદી નાખતા ક્રિકેટ પ્રેમીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. અજાણ્યા ઇસમોએ જેસીબીથી ગ્રાઉન્ડ ખોદી નાખ્યું હોવાનો ખેલાડીઓનો દાવો છે. શહેરમાં ક્રિકેટ રમવા માટે એક જ માત્ર ગ્રાઉન્ડ હતું, તે પણ ખોદી નાખતા ક્રિકેટ રમતા ખેલાડીઓમાં રોષ છે. ખેલાડીઓએ ગ્રાઉન્ડમાં બેસી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો. મહત્વનું છે કે આ ગ્રાઉન્ડ મામલતદાર હસ્તકનું સરકારી ગ્રાઉન્ડ હોવાની માહિતી છે. વિરોધના પગલે મામલતદારની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ત્યારે આવતીકાલે મોટી સંખ્યામાં ખેલાડીઓ રેલી યોજશે અને આ કૃત્ય કરનાર ઇસમો સામે પગલાં લેવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપશે. junagad શહેરની શાન સમાન નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનનું કામ ગોથે ચડ્યું હતું. લગભગ છેલ્લા 1.5 વર્ષથી તળાવના બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે, જેમાં પ્રથમ તબક્કાનું 90 જેટલું કામ પૂર્ણ થયાનો તંત્રનો દાવો છે. ત્યારે હવે તળાવની કામગીરી શરૂ કરાઈ છે, જેથી તળાવને ખાલી કરવામાં આવ્યું છે. જેમાં હાલ સુધી વરસાદનું પાણી સંગ્રહ કરાતું હતું, ત્યારે હવે પાણીનો સંગ્રહનો વિકલ્પ ન રહેતા નવા ભળેલા વિસ્તાર એવા ઓજી વિસ્તારના રહીશો મૂંઝવણમાં મુકાયા છે. લોકોનું કહેવું છે કે બ્યુટિફિકેશનનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, તેમાં પણ હવે પાણીના સંગ્રહ પણ ન થઈ શકે, જેથી પાણીની તંગી સર્જાશે અને આખું વર્ષ પીવા માટે પણ વેચાતું પાણી લેવું પડશે. ત્યારે પાણીના સંગ્રહ માટે કોઈ વ્યવસ્થા કરાય તેવી માંગ ઉઠી છે. તો આ મુદ્દે સ્ટેન્ડિંગ ચેરમેનનું કહેવું છે કે 60 કરોડના ખર્ચે નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનનું કામ બે તબક્કામાં ચાલી રહ્યું છે, જેમાં પ્રથમ તબક્કાનું કામ પૂર્ણતાને આરે છે. ત્યારે પાણીના સંગ્રહ મુદ્દે દાવો કર્યો કે તળાવમાં વરસાદી પાણીનો સંગ્રહ થાય તેવી વ્યવસ્થા કરાશે, જેથી પાણીની કોઈ તંગી નહીં સર્જાય.
ગીરની વિશ્વવિખ્યાત કેસર કેરી પર છેલ્લા 5એક વર્ષથી વિપરીત હવામાનનું ગ્રહણ લાગ્યું છે. છેલ્લા 5 વર્ષથી કેસર કેરીનો પાક ઘટી રહ્યો છે. ઓછું ઉત્પાદન, ઊંચા ભાવ અને કેરીની સમયમર્યાદા ટૂંકી બની છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. હાલ કેસર કેરીનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે. આ ભીમ અગિયારસ બાદ કેસર કેરી ખરીદવી કઠિન બનશે. ગત વર્ષે તાલાળા મેંગો યાર્ડ ખાતે 12 લાખ બોક્સ કેસર કેરીની આવક હતી, જેનો બોક્સનો ભાવ 300થી 500 રૂપિયા હતો, જેની સરખામણીમાં આ વર્ષે એક બોક્સના 800થી 1300 રૂપિયા સુધીના ભાવ ચાલી રહ્યા છે. મહત્વનું છે કે આ વર્ષે ખરાબ હવામાનના લીધે કેરીના ફ્લાવરિંગ ખરી પડ્યા છે.
આમ તો પ્રજાની સુખ સુવિધા માટે ઔડા દ્વારા બગીચા બનાવવામાં આવે છે. લોકો ત્યાં બાળકો સાથે આવે છે, મજા માણે છે, પરંતુ દહેગામમાં સ્થિતિ કંઈક અલગ જ છે.